ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થઈ હતી. તો આજરોજ ધોરણ દસ એસએસસીની પરીક્ષાનું છેલ્લું પેપર હોય વિદ્યાર્થીઓમાં પરીક્ષા પૂર્ણ થવાની ખુશી ચહેરા પર દેખાઈ રહી હતી. તો છેલ્લા પેપરના દિવસે વાલીઓ મોટી સંખ્યામાં કેન્દ્ર પર જોવા મળ્યા હતા.
અમે ધોરણ દસની એક્ઝામ અહીં આપી છે. આ શાળામાં આ શાળાની વ્યવસ્થા ખૂબ જ સારી છે અને અમે સરકારનો પણ આભાર માનીએ છીએ અને આ શાળાનો પણ આભાર માનીએ છીએ.
આજે Shri N S Shah high school Bayad ખાતે એસએસસીની પરીક્ષા જે યુનિટ વન, યુનિટ ટુ અને યુનિટ થ્રીમાં બારસો પચાસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તમામ વિષયની પરીક્ષા ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં સંપૂર્ણ થઈ છે. અને બીજું કે આ વખતે પેપર પણ દરેક વિષયના ખૂબ જ સરળ નીકળતા વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ છવાયો હતો. અને આજે હવે સાંજે છેલ્લું પેપર વિજ્ઞાન પ્રવાહનું છે, એટલે આજે વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્ર અમને અહીંયા જે નવીન ફાળવવામાં આવ્યું હતું એ પણ પરીક્ષા ખૂબ જ શુદ્ધ રીતે અમે આજે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ખરેખર બોર્ડ દ્વારા અને ઝોનલ ઓફિસ દ્વારા પણ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.